પેરોલ ફર્લો સ્કોડની ટીમે ટ્રાન્સપોર્ટમાં આવેલા પાર્સલમાંથી વિદેશી દારૂનો જથ્થો બરામદ કર્યો. લાતી બજારમાં આવેલ લાલજી મુરજી ટ્રાન્સપોર્ટની કંપનીમાં સંદીપભાઈ નાનજીભાઈ જાંબુજાની પેઢી શ્રી નીલકંઠ મોટર્સના નામના શંકાસ્પદ પાર્સલ આવ્યા હતા, જેની જાણ ટ્રાન્સપોર્ટ માલિકે સંદીપભાઈ જાંબુજાને કરતા તેઓના પાર્સલ આવ્યા નહીં હોવાનું જણાવ્યું હતું. જ્યારે આ શંકાસ્પદ પાર્સલ અંગે પેરોલ ફર્લો સ્કોડને જાણ કરવામાં આવતા પેરોલ ફર્લો સ્કોડના ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તલાશી પાર્સલની લેવામાં આવતા વિદેશી દારૂની બોટલ નંગ એકસો નેવું, કિંમત રૂપિયા બે લાખ છાસઠ હજારનો મુદ્દામાલ મળી આવતા પોલીસે બે મોબાઈલ ધારકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
સાહેબને પૂછ્યું કે સાહેબ ક્યાં તેડવા આવીએ? એણે કીધું ઉતાવળ રખાવજો એમ કોણ એ એ Alpha calling control. P I Parmar સાહેબ, પરીક્ષા તથા સીએમ સાહેબનો બંદોબસ્તમાં. પીએ.